મકર સંક્રાંતિના પવિત્ર દિવસે તલના લાડુનો આ એક ગુપ્ત ઉપાય ચૂપચાપ કરી લેજો. પછી તમારી પાસે એટલા પૈસા હશે કે સાત જન્મની ગરીબી દૂર થઈ જશે અને તમે પૈસા ગણતા ગણતા થાકી જશો. મકર સંક્રાંતિનો તહેવાર માત્ર એક પર્વ નથી, પરંતુ આ દિવસ એવો દિવ્ય અવસર છે જ્યારે સૂર્યદેવ પોતાની દિશા બદલે છે અને ઉત્તરાયણ થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે દિવસે સૂર્યદેવતા મકર રાશિમાં પ્રવેશ કરે છે તે જ દિવસને મકર સંક્રાંતિના નામથી ઓળખવામાં આવે છે. હા મારા વહાલા ભક્તો, તે જ દિવસથી દેવતાઓનો દિવસ પણ શરૂ થઈ જાય છે અને નકારાત્મક શક્તિઓ વાતાવરણમાંથી ધીરે ધીરે કમજોર થવા લાગે છે. તમે છેલ્લા કેટલાક સમયમાં મહેસૂસ કર્યું હશે કે તમારા ઘર પરિવારમાં પરસ્પર વાદ વિવાદ અને ઝઘડા ખૂબ વધી રહ્યા હશે, ધનહાનિ થઈ રહી હશે, પરસ્પર સંબંધોમાં અનબન ચાલી રહી હશે. તેનું સૌથી મોટું કારણ એ જ નકારાત્મક શક્તિઓ હોય છે, જે દરેક ઘર પરિવારમાં, કામમાં કે નોકરીમાં ઘૂસીને આપણા માટે ખરાબ સમય લાવે છે. પરંતુ જેવો મકર સંક્રાંતિનો પાવન પર્વ આવે છે, તેવો જ સૂર્યદેવતા મકર રાશિમાં પ્રવેશ કરે છે અને આ નકારાત્મક શક્તિઓ પર રોક લાગી જાય છે. દેવતાઓની ઉર્જા જાગૃત થઈ જાય છે, વાતાવરણમાં સકારાત્મક શક્તિઓ ફેલાવા લાગે છે, તમારો પરિવાર ફરીથી એકજૂટ થઈ જાય છે, ઝઘડા ઓછા થઈ જાય છે, નોકરી, વેપાર, કામ ધંધો બધું જ ગતિ પકડી લે છે. એટલે કે મકર સંક્રાંતિનો દિવસ આપણા જીવનમાં ખૂબ મહત્વપૂર્ણ છે અને આ દિવસે એક નાનકડો ઉપાય કેવી રીતે તમારી કિસ્મત બદલી શકે છે તે વિશે આજની વિડીયોમાં આગળ તમને જાણવા મળશે. તેથી વિડીયો સાથે બિલકુલ અંત સુધી જોડાયેલા રહેજો. સૌથી પહેલા રાધા રાનીના સાચા ભક્ત હમણાં જ વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જે પણ સાચો ભક્ત રાધે રાધે લખશે, મકર સંક્રાંતિ પર તેને ખૂબ મોટી ખુશખબરી મળશે. જી હા મિત્રો મિત્રો મકર સંક્રાંતિનો સમય એ જ સમય હોય છે જ્યારે પ્રકૃતિ, બ્રહ્માંડ અને માનવ જીવનમાં નવી નવી ઉર્જાઓનો સંચાર થાય છે. તેની અંદર તેને પ્રસન્નતા મહેસૂસ થાય છે. તેને એવું લાગે છે કે જીવનમાં બદલાવની ઘડી શરૂ થઈ ગઈ છે. મનમાં ઉત્સાહ અને ઉલ્લાસ રહેવા લાગે છે. મકર સંક્રાંતિને ખૂબ વધારે શુભ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે કરેલું નાનામાં નાનું દાન પણ અનેક ગણું વધારે ફળ આપે છે. ઘણા બધા લોકો કહે છે કે મકર સંક્રાંતિએ તલનું દાન, ગોળનું દાન અને વસ્ત્રનું દાન કરવું જોઈએ. તો એવું તેથી કહે છે કારણ કે આ દિવસે નાનામાં નાનું દાન પણ મોટામાં મોટો લાભ આપે છે. મારા બાળકો, આપણા ઋષિ મુનિઓએ પણ કહ્યું છે કે આ દિવસે દાન, જપ, તપ અને કેટલાક વિશેષ ઉપાય કરવાથી જીવનમાં અટકાયેલી તરક્કી અચાનક ગતિ પકડી લે છે. ઘણા બધા લોકો હતા જેઓ પોતાના જીવનમાં ખૂબ પ્રયાસ કરવા છતાં પણ પૈસા કમાઈ શકતા ન હતા. ખૂબ મહેનત કરવા છતાં તેમના ગ્રહ સાચા ન હતા. દરેક પ્રકારનો ઉપાય તેઓ કરતા રહેતા હતા. તેઓ કરવા માટે પોલીસ માટે પૈસા નહીં કમાતા લેતા હતા. દરેક પ્રકારના બાબાને બતાવી દેતા હતા, પરંતુ તેમ છતાં મારા બાળકો કામ નહીં થતું હતું.
પરંતુ આજની આ વિડિયો જો તમે જોઈ શકો છો તો સમજી લેજો, રાધે રાનીએ તમારી સામે આ વિડિયો પેશ કરી છે અને તમે સાંભળી શકો છો તો સમજી લેજો, ભગવાન શ્રી કૃષ્ણની મરજી છે કે તમે આ વિડિયો સાંભળી શકો છો. મકર સંક્રાંતિનો પાવન પર્વ નજીક છે, તેની પહેલાં તમને આ વિડિયો મળી છે તો આ તમારા માટે શુભ સંકેત છે. તમે ભાગ્યશાળી છો, તમારા ભાગ્યોદયનો સમય નજીક છે. આ વિડિયોને અંત સુધી જોઈ લેજો, તમારી કિસ્મત બદલાઈ જશે. ખૂબ સમયથી તમારા કામ અટકાયેલા છે, તમે રડતા રહો છો, રાત્રે તમને ચેનની ઊંઘ નથી આવતી, તમારી પીડા હવે દૂર થવાની છે. ભગવાને તમારી પુકાર સાંભળી લીધી છે. આજે આ વિડિયો તમારી સામે આવી છે, મતલબ તમારું જરૂર કોઈ અટકાયેલું કામ બનવાનું છે. તરક્કી તમારા ઘરે દસ્તક આપવાની છે, પૈસા જ પૈસા આવવાના છે. પરંતુ તમારે આ ગુપ્ત ઉપાયને ખૂબ ધ્યાનથી સાંભળવો પડશે. સદીઓથી ભારતમાં મકરસંક્રાંતિના દિવસે તિલ ગુડ દાન આ બધાનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસ માત્ર ખાવા પીવાનો જ નથી, પરંતુ ભાગ્યને એક નવી દિશા આપવાનો પણ દિવસ હોય છે. પરંતુ સૌથી મોટી વાત તો એ છે કે ખૂબ ઓછા લોકો જાણે છે કે મકર સંક્રાંતિનું એક ઊંડું રહસ્ય પણ છે. એ રહસ્ય શું છે? જો આ દિવસે આપણે એક નાનામાં નાનો ગુપ્ત ઉપાય કરી લઈએ તો તેનો પ્રભાવ એટલો વધારે હોય છે કે કામ તો ખૂબ નાનું હોય છે, મતલબ તેમાં તમારો કોઈ પૈસો નથી લાગતો, કોઈ મહેનત નથી લાગતી, પરંતુ આ ઉપાય તમે કરી લીધો અને ગુપ્ત રીતે કરી લીધો, એટલે કે કોઈને કહ્યા વગર કરી લીધો. ઘણા બધા લોકોની આદત હોય છે કે થોડુંક ગૌશાળાએ જઈને ગૌમાતાને ચારો નાખે છે તો દસ લોકોને કહી દે છે, નાનકડો ઉપાય કરે છે તો દસ જગ્યાએ કહી દે છે. તો એવું તમારે નહીં કરવાનું. તમારે મકર સંક્રાંતિનો આ ઉપાય ગુપ્ત રીતે કરવો છે. આ વાતનું ધ્યાન રાખજો. એ જ કારણથી શાસ્ત્રોમાં લખાયું છે, મકર સંક્રાંતિના દિવસે કેટલાક એવા ખાસ ઉપાય હોય છે જેને ચૂપચાપ કરવાથી જીવનમાંથી ગરીબી એટલે કે પૈસાની તકલીફ હંમેશા માટે દૂર થઈ જાય છે. સૌથી મોટી વાત તો એ જ છે. તે પછી માની લો કોઈના માથે ખૂબ દેવું છે, દેવાના કારણે પણ માણસ ખૂબ પરેશાન રહે છે. માથે દેવું હોય તો તેને રાત્રે ઊંઘ નથી આવતી, ચેનથી જીવી નથી શકતો અને અનેક પ્રકારની ડરાવની વસ્તુઓથી ડરતો રહે છે. જીવનમાં અનેક વખત અવરોધો પણ ખૂબ આવે છે. કોઈ કામ કરવા જાય છે અને અચાનક તે કામ અટકી જાય છે, કોઈ અડચણ લાગી જાય છે, કોઈ ટોક લાગી જાય છે અને તે કામ બનતું જ નથી અને માણસને એવું લાગે છે કે મારી કિસ્મત ફૂટી છે. પરંતુ હવે સૂર્ય દેવતા, જે ઉર્જાના સ્ત્રોત છે, હવે જેવા તેઓ મકર સંક્રાંતિના દિવસે મકર રાશિમાં પ્રવેશ કરશે, તમારા જીવનમાં ધન વધશે, અનુશાસન વધશે, સ્થિરતા વધશે. એટલું ધ્યાન રાખજો. વસ્તુમાં આ ગુણ તિલનો એક ઉપાય કરવો છે. તમારી કિસ્મત બદલાતા વાર નહીં લાગે, કારણ કે હવે સકારાત્મક શક્તિઓ જાગૃત થવાની છે, નકારાત્મક શક્તિઓનો સમય સમાપ્ત થવાનો છે. આપણા જીવનમાં એક એવો સુનેહરો સમય આવવાનો છે જે તમે સપનામાં પણ નહીં વિચાર્યો હોય.
એ જ કારણ છે મારા બાળકો, આ દિવસે કરેલો દિલથી જોડાયેલો આ ઉપાય સીધો લક્ષ્મી તત્વને જાગૃત કરનારો હોય છે. આ ઉપાય જે વ્યક્તિ કરી લે છે તેના જીવનમાં પૈસા જ પૈસા આવે છે. દરેક પ્રકારે તે માલામાલ થઈ જાય છે. જીવનમાં તેના ધનની ક્યારેય કમી નથી રહેતી. દરેક હાલતમાં તે જિંદગીમાં ચારે તરફથી સફળતા અને તરક્કી હાંસલ કરે છે. હવે વાત જો તિલની કરીએ તો તમે પણ સાંભળ્યું હશે, મકરસંક્રાંતિના દિવસે તિલનું મોટું મહત્વ હોય છે. તિલ કોઈ સામાન્ય ખાદ્ય પદાર્થ નથી. અવારનવાર આપણે વસ્તુઓની પાછળનું મહત્વ નથી જાણતા, જેના કારણે ઉપાયોની શક્તિ પણ અધૂરી રહી જાય છે. આપણા શાસ્ત્રોમાં તિલને પિતૃદેવતાઓ, લક્ષ્મી તંત્ર અને શનિના પ્રભાવ સાથે જોડવામાં આવ્યું છે. કહેવાય છે કે તિલમાં એ શક્તિ હોય છે જે ગરીબીને શોષી લે છે અને સમૃદ્ધિ વધારી દે છે. તિલ જે દેખાવમાં તો ખૂબ નાનો ખાદ્ય પદાર્થ છે, પરંતુ તેના ચમત્કાર એટલા મોટા મોટા છે કે સાંભળીને તમારા પણ હોશ ઉડી જશે. મકરસંક્રાંતિના દિવસે તિલનું સેવન કરવું, તિલનું દાન કરવું અને તિલથી બનેલા લાડુનું વિશેષ મહત્વ હોય છે, કારણ કે તિલ ગરમ પ્રકૃતિનું હોય છે અને તે સૂર્યની ઉર્જાને પોતાની અંદર ધારણ કરવાની ક્ષમતા ધરાવે છે. જ્યારે તિલને ગુડ સાથે મેળવવામાં આવે છે તો તે માત્ર મીઠાઈ નથી રહેતું, પરંતુ તે ધનને રોકનાર તાવીજ બની જાય છે. અને તમને પણ આ વાતથી આશ્ચર્ય થશે, તિલ અને ગુડનો આ નાનકડો ઉપાય કેવી રીતે તમારી કિસ્મત બદલી શકે છે. વાતને ખૂબ ધ્યાનથી સાંભળજો. તિલના લાડુનું એક આધ્યાત્મિક રહસ્ય પણ છે જે આજથી પહેલાં તમને ખબર નહીં હોય, પરંતુ જાણીને મારા બાળકો તમારા પણ હોશ ઉડી જશે. તિલના જે લાડુ હોય છે તેમાં તિલ, ગુડ અને અગ્નિ ત્રણેય તત્વો સમાવિષ્ટ હોય છે, કારણ કે ગુડ અને તિલને તો પરસ્પર મેળવવામાં આવે છે, તે પછી અગ્નિ પર તેને પકાવવામાં આવે છે, તો ત્રણેય તત્વો તેમાં આવી જાય છે. તિલ જે છે તે ધરતીનું પ્રતીક છે, ગુડ જે છે તે મધુરતાનું પ્રતીક છે, લક્ષ્મીનું પ્રતીક છે અને અગ્નિ પરિવર્તનની શક્તિનું પ્રતીક છે. મારા બાળકો, જ્યારે આ ત્રણેય મળે છે તો જીવનમાં ચાલી રહેલી આર્થિક મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. મતલબ માની લો તમારા પર કોઈએ કોઈ ટોના ટોટકા કર્યા હશે, તમારા પર કોઈએ કોઈ જાદુ ટોના કર્યો હશે. માની લો તમારા પૈસા આવતા આવતા અટકી જાય છે, પૈસા હાથમાં ટકતા નથી, ખૂબ પૈસા કમાઓ છો અને ખૂબ પૈસા ગુમાવી પણ દો છો. એવું વારંવાર કેમ થઈ રહ્યું છે? તમારા જીવનમાં ક્યાંક ને ક્યાંક ધનહાનિ વારંવાર કેમ થઈ રહી છે? તો આ ઉપાય કરશો તો આર્થિક મુસીબતો તૂટવા લાગશે અને તમારા જીવનમાં આર્થિક સ્થિરતા આવવા લાગશે. એ જ કારણ છે કે જૂના સમયમાં ગરીબથી ગરીબ વ્યક્તિ પણ મકરસંક્રાંતિ પર તિલના લાડુ જરૂર બનાવતો હતો, કારણ કે આ માત્ર પરંપરા નથી, પરંતુ આ ધનનો ગુપ્ત ઉપાય છે. પરંતુ સમય સાથે આ જ્ઞાન માત્ર ખાવા સુધી મર્યાદિત રહી ગયું અને લોકો ઉપાય કરવાનું ભૂલી ગયા. જો તમે આજે આ વિડિયો જોઈ શકો છો તો જરૂર તમારી કિસ્મત ચમકવાની છે. તમારી સામે આ વિડિયો આવી છે, મતલબ જરૂર તમને પસંદ કરવામાં આવ્યા છે આ ઉપાય સાંભળવા માટે, અને તમે આ ઉપાય સાંભળીને પોતાના જીવનના બધા દુઃખ, દર્દ, તકલીફો દૂર કરી શકો છો. તેથી વિડિયો સાથે બિલકુલ અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે શાસ્ત્ર કહે છે મકરસંક્રાંતિના દિવસે તિલના લાડુ માત્ર ખાવાથી નહીં, પરંતુ સાચા નિયમ અને સાચી ભાવનાથી વાપરવાથી જ જીવનમાંથી ધનની કમી દૂર થાય છે. આ ઉપાય એટલો શક્તિશાળી હોય છે કે જો તેને પૂરા વિશ્વાસ અને નિયમ સાથે કરવામાં આવે તો ધીરે ધીરે આપણું દેવું ઉતરવા લાગે છે, ઘરમાં પૈસાનું ઠેરાવ થવા લાગે છે અને વ્યક્તિને વારંવાર જીવનમાં પૈસાની ચિંતા કરવાની જરૂર નથી પડતી. પૈસા ભરભર કરીને તેની પાસે આવવા લાગે છે. હવે અમે તમને એ જ ઉપાય વિશે કહેવાના છીએ. ઉપાય ખૂબ સરળ છે, બસ તેને ગુપ્ત રીતે ચૂપચાપ કરવો છે, સાચી રીતે કરવો છે. નાની સી પણ ભૂલ તમને લાભથી વંચિત કરી શકે છે અને ધ્યાનથી તમે આ ઉપાય કરી લીધો તો એટલા પૈસા આવશે કે સાત જન્મની ગરીબી દૂર થઈ શકે છે. તમારા પિતૃદેવતા તમારાથી ખુશ થઈ જશે. આ ઉપાય કરી લેજો, લાભ જ લાભ થશે, તમે માલામાલ બની જશો. જ્યારે તમે આ ઉપાય મકરસંક્રાંતિના દિવસે ચૂપચાપ કરશો તો તમારા જીવનમાં પૈસાની કમી પૂરી રીતે સમાપ્ત થઈ જશે. આ ઉપાય દેખાવમાં ખૂબ સામાન્ય છે, પરંતુ તેની શક્તિ અસાધારણ છે. તેને સામાન્ય સમજવાની ભૂલ ન કરતા, કોઈને કહેવાની ભૂલ ન કરતા. જો આ તમને ખબર પડી છે તો તમારી કિસ્મત બદલાવાની છે અને ઢંઢેરા પીટી પીટીને બધાને બતાવવાના ચક્કરમાં કહેવાની ભૂલ ન કરતા. ધ્યાન રાખજો. મકરસંક્રાંતિના દિવસે સૌથી પહેલો નિયમ તો આપણે એ રાખવો છે કે આ દિવસે કોઈની સામે મનમાં ક્રોધ, ઈર્ષ્યા કે દ્વેષ ન રાખવો, કારણ કે જે નિષ્પાપ માણસ હશે, જેના મનમાં નિર્મળતા હશે, કોઈની સામે ખરાબ ભાવના નહીં હોય, એ જ આ ઉપાયનો લાભ લઈ શકશે. તમારે પણ પોતાના મનને શુદ્ધ કરવું છે, નિર્મળ કરવું છે. તે પછી ઘરમાં બનેલા તિલના લાડુમાંથી પાંચ લાડુ અલગ કાઢી લેજો. એક વાત તો નક્કી છે, તમારા ઘરમાં મકરસંક્રાંતિના દિવસે તિલના લાડુ જરૂર બન્યા હશે અથવા તો કદાચ તમે બજારમાંથી તિલના લાડુ ખરીદીને લાવ્યા હશો. હવે આ લાડુઓમાંથી પાંચ લાડુ આપણે બિલકુલ અલગ કાઢીને રાખી દેજો. આ પાંચ લાડુ કોઈપણ સાફ કપડામાં આપણે રાખવા છે અને સાફ કપડામાં પોટલી બાંધ્યા પછી મનમાં જ પોતાના જીવનની આર્થિક પરેશાનીઓને યાદ કરવી છે કે મારું એ કામ અટકાયેલું છે, કાશ મારું એ કામ બની જાય, મારા જીવનમાં ખૂબ પૈસા આવી જાય. જે પણ જીવનમાં તમારી આર્થિક સમસ્યા છે તેને તમારે યાદ કરવી છે, પરંતુ કોઈને કહ્યા વગર. એટલું ધ્યાન રાખજો. આ પ્રક્રિયા પૂરી રીતે ગુપ્ત હોવાની છે અને આ પ્રક્રિયા વિશે આપણે કોઈને કહેવું પણ નથી, મારા બાળકો. તે પછી આ લાડુમાંથી એક લાડુ તમારે ગૌમાતાને ખવડાવી દેજો. બીજો લાડુ તમારે કોઈ જરૂરિયાતમંદને આ પ્રકારે ખવડાવવો છે કે કોઈ તમને જુએ નહીં, ખાસ કરીને કોઈ ઓળખીતું વ્યક્તિ તમને ન જોવું જોઈએ. તો બીજો લાડુ તો તમારે કોઈ જરૂરિયાતમંદને ખવડાવી દેજો, ચૂપચાપ, કોઈ દેખાડા વગર. ત્રીજો લાડુ તમારે કોઈ મંદિરમાં ચૂપચાપ મૂકી દેજો. ચોથો લાડુ તમારે પોતે જ સ્વયં ગ્રહણ કરવો છે અને પાંચમો લાડુ ઘરની તિજોરી જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં મૂકી દેજો.
આ પ્રક્રિયા તમને દેખાવમાં ખૂબ સરળ લાગશે કે આપણે ઘરમાંથી પાંચ લાડુ કાઢ્યા અને અલગ અલગ એક એક જગ્યાએ મૂકી દીધા, પરંતુ તેની પાછળ ઊંડો સંકેત છુપાયેલો છે. વાતને ખૂબ ધ્યાનથી સાંભળજો. એવું કરવાથી તમે બ્રહ્માંડને આ સંદેશો આપી દો છો કે તમે ધનને સન્માન આપવા માંગો છો, વહેંચવું જાણો છો અને સંભાળવું પણ જાણો છો. એ જ સંકેત લક્ષ્મીને આકર્ષિત કરે છે. એ જ સંકેત તમને યુનિવર્સની નજરમાં મોટા બનાવે છે. તે સિવાય વાતને ધ્યાનથી સાંભળજો. એક બીજો ઉપાય કહેવાના છે જે ખૂબ ઓછા લોકો જાણે છે, પરંતુ તમે તે ગણ્યા ગાંઠ્યા લોકોમાંથી છો આ ઉપાય સાંભળનારા. અને આ ઉપાય સાંભળીને તમે પણ મકર સંક્રાંતિની રાત્રે પોતાની કિસ્મત બદલી શકો છો, કારણ કે આ ઉપાય રાત્રે કરવાનો છે. આ ઉપાય કરીને તમે મોટામાં મોટું મુકામ હાંસલ કરી શકો છો. સુખ પ્રાપ્ત કરીને તમે જિંદગીને ખૂબ શાનદાર બનાવી શકો છો. આ ઉપાય કરીને તમારી કિસ્મત બદલાઈ શકે છે. બસ ધ્યાનથી મકર સંક્રાંતિની રાત્રે આ ઉપાય કરી લેજો. તમે એક તિલનો લાડુ પોતાના હાથમાં લેજો અને ભગવાનથી પ્રાર્થના કરવી છે કે જેમ આ તિલનો લાડુ મીઠો છે તેમ મારા જીવનમાં ધનનો પ્રવાહ મીઠો અને સ્થિર થઈ જાય, મારા બાળકો. તે પછી તે લાડુને ત્રણ ટુકડામાં તોડીને ઘરના અલગ અલગ ત્રણ ખૂણામાં મૂકી દેજો. આગલા દિવસે સવારે તેને કોઈ વૃક્ષની જડમાં મૂકીને આવી જાજો. તમારા ઘરની આસપાસ કોઈ પણ વૃક્ષની જડમાં તમારે તે મૂકીને આવી જવું. આ ઉપાય ધીરે ધીરે તમારી આર્થિક નકારાત્મકતાને સમાપ્ત કરી દેશે. માની લો તમારા ઘરમાં પૈસાની તંગી હતી. માની લો તમારું કામ કરવામાં મન નહોતું લાગતું, વારંવાર તમે નુકસાનમાં જઈ રહ્યા હતા, તો અહીં તમને હવે ફાયદો થવા લાગશે. હવે ગુરુજી તમને એક અંતિમ ઉપાય કહેવાના છીએ. મારા બાળકો, ખૂબ પ્રભાવશાળી ઉપાય છે. જો તમે વિડીયોને અહીં સુધી જોઈ છે તો અંતિમ ઉપાય જરૂર સાંભળી લેજો, નહીં તો પેલા બે ઉપાય કરવાનો પૂરો લાભ તમને નહીં મળે. કારણ કે વાસ્તવમાં મકર સંક્રાંતિના દિવસે તિલ લાડુ બનાવતી વખતે આપણે આ વાત ધ્યાન રાખવી જોઈએ કે જ્યારે લાડુ બની રહ્યો છે ત્યારે મનમાં તેને ખાવા પ્રત્યે લાલસા ન આવવી જોઈએ. મનમાં ભાવના હોવી જોઈએ કે આ લાડુ ભગવાન માટે બનાવી રહ્યા છીએ. સૌથી પહેલા મનમાં ભાવના એ જ રાખવી કે હું આ લાડુ પોતાના અહંકાર માટે નહીં, પરંતુ પોતાના ભાગ્યને સુધારવા માટે બનાવી રહ્યો છું, મારા ભગવાન માટે બનાવી રહ્યો છું. એવું કરવાથી વ્યક્તિના જીવનમાં ધન ટકે છે. અહંકારી માણસ પાસે પૈસા નથી ટકતા. માણસ જ્યારે નિર્મળ હૃદયવાળો હોય છે અને ભગવાન પ્રત્યે આશ્રિત હોય છે ત્યારે જ પૈસા તેની પાસે જીવનમાં ટકી શકે છે. સમસ્યાઓ તો ઘણી છે, પરંતુ મકર સંક્રાંતિના દિવસે આ નાનકડો ઉપાય કરીને આપણે પૂરા વિશ્વાસ સાથે એ કહી શકીએ કે ગરીબી તમારા જીવનમાં ક્યારેય ટકી નહીં શકે. પૈસા આવશે પણ, રૂકશે પણ અને વધશે પણ, પરંતુ શરત એટલી છે કે ઉપાય તમારે ચૂપચાપ કરવા પડશે. ઘણા બધા લોકો હોય છે જે ઉપાય ચૂપચાપ નથી કરતા, દેખાડો મોટો કરે છે અને તેમને લાભ નથી થતો.
મકરસંક્રાંતિના દિવસે એક ઉપાય હજુ જાણીતો અને પ્રસિદ્ધ છે, જેને કરવો ખૂબ ફાયદાકારક રહે છે. આ ઉપાયને અંતમાં આપણે તેથી કહી રહ્યા છે, કારણ કે આપણે જાણીએ છીએ કે ખૂબ ઓછા લોકો આ વિડીયોને અંત સુધી જોઈ રહ્યા હશે અને જે આ વિડીયોને અંત સુધી જોઈ રહ્યા છે, જરૂર તે જીવનમાં કંઈક હાંસલ કરવા માંગે છે, જરૂર તે જીવનમાં કંઈક મેળવવા માંગે છે, કારણ કે તેમને કંઈક કરવાની લાલસા છે અને તેઓ કોઈ પણ તકને છોડવા નથી માંગતા. કેટલાક એવા પસંદગીના લોકો જે વિડીયો સાથે અંત સુધી જોડાયેલા છે, તેમને આપણે આ ગુપ્ત લાભ આપવા માંગીએ છીએ, જેને ગુપ્ત ધન લક્ષ્મી ઉપાય કહેવામાં આવે છે. આ ગુપ્ત ધન લક્ષ્મી ઉપાયને જો મકરસંક્રાંતિના દિવસે તમે કરી લેશો તો લાભ જ લાભ તમને મળશે અને એટલા પૈસા તમે કમાશો જ કે દરેક પ્રકારનું સંકટ તમારું દૂર થઈ જશે. તમારે કરવું શું છે? તમારે પોતાના ઘરમાંથી તિલ અને ગુડનો એક લાડુ લેવો. થોડો મોટો લાડુ લેજો. જો લાડુ નાના હોય તો બે ત્રણ લાડુને મેળવીને એક મોટો લાડુ બનાવી લેજો અને તેની અંદર એકનો કે પાંચનો સિક્કો છુપાવી દેજો. મતલબ એક લાડુ મોટો તમારે લેવો અને તેની અંદર સિક્કો છુપાવવો છે અને મંદિર જઈને કોઈપણ મંદિરમાં ભગવાનના ચરણોમાં મૂકી દેજો. આ ખૂબ જ શાનદાર ગુપ્ત ધન લક્ષ્મી ઉપાય છે. તમે આ ઉપાયને ચૂપચાપ કરી લેજો. ગુપ્ત ધન લક્ષ્મી ઉપાય તેથી કહેવાયું છે, કારણ કે આ જ ગુપ્ત રીતે કરવાથી લાભ મળે છે. જો તમે દુનિયાને કહી દેશો કે આપણે તેની અંદર સિક્કો મૂક્યો છે, આપણે આ મંદિરમાં ચઢાવવા જઈ રહ્યા છીએ, તો લાભ નહીં થાય. અહીં સુધી કે તમે પોતાના ઘરના સભ્યોને પણ આ વિશે ન કહો તો ફાયદો જલ્દી અને તત્કાલ થશે, પરંતુ ઢંઢેરા પીટશો તો કામ નહીં થાય. મકરસંક્રાંતિના દિવસે તિલ ગુડના લાડુનો આ ઉપાય કરવાથી ઘણા બધા લોકોની કિસ્મત બદલાઈ ગઈ છે. જો તમે પણ કરશો તો તમને પણ લાભ જરૂર થશે. જો તમને આજની આ ખાસ વિડીયો પસંદ આવી હોય તો લાઇક કરવું બિલકુલ ન ભૂલતા. સાથે Gujarati moral stories ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોનને પણ દબાવી દેજો. બધા દર્શકોને રાધે રાધે.